Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગી ગયા છે સવાર સવારમાં 7માં 10 કમ અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને ગઈકાલે તમને લોકોને કીધું હતું કે આપણે જવાનું છે આજના દિવસે સરકડિયા, તો બસ સરકડિયા માટે જ આજે આપણે વહેલા તૈયાર થઈ ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તી ને બધું થઈ ગયું. ને અહીંયા મારી વાલી ચા પાણી નાસ્તો કરવા પણ બેસી ગઈ છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, Ram Ram.
Very good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. કેમ છો બધા, મજામાં ને?
અરે મોજમાં જોઈને કેમ છીએ દીકરા?
જો મને નાસ્તા પાણી હાલે છે, પોણા પોણા એવા નાસ્તા પાણી થઈ ગયા, પા ભાગના બાકી રહ્યા છે.
હું જે ગુડ મોર્નિંગ. આમ જોઈ લઈએ, હજી આપણે હજી હું નાહી ધોઈને હજી નીકળો ને ત્યાં
અને નાહી ધોઈને નીકળો ને તો સાંડલો તો અહીંયા વહી આવ્યો છો, તમે જોજો, નાહી ધોઈને નીકળો તો સાંડલો તો અહીંયા છે.
ક્યાં આપણે તો અત્યારમાં ગરમી જેવી છે તો શું કરવાનું કયો જી તમે બધા?
એ વાત બી સાચી.
હા, ગરમી જ થઈ છે હાવ. કામ સિયા? એટલે જો અમારે સિયાબેન ને આમને જ મજા આવે કપડા વિનામાં.
એ પેન્ટી પહેરી છો?
હા ભાઈ, એટલે એમ પહેરી છે એમ નહીં,
આ તો તમે એમ કીધું કપડા વિનામાં, એવું ન બોલાય.
એટલે Okay sorry. હાલો તો ફટાફટથી ચા પાણી ને એ બધું કરી લઈએ કેમ?
યસ,
અને બાકી આટલો સામાન હજી ગાડીમાં લોડ કરવાનો છે, પછી કરી દેશું. તું અમને સિયાબેનને નવડાવી લે ને ત્યાં સુધીમાં હું લોડ કરી આવું, એવું કંઈક કરીએ.
કાલનું તો વાત છે લોડ કરવા જવાની, હું કરી એવી કરી એવી પછી આપણે મેં ભરી લીધી, તમે કાઢી આવી દો તો મારા ભાઈ ન ઉઘડી ગયા હોય.
હજી પાણીની બોટલ કાઢવા જવાની છે. હા, એટલે જ તાર ધોરિયામાં તૈણું હતા ને એટલે જ આમ થાય.
ઠેલા હતા કે બે ઠેલા જાહું ને નીચે તો લેતા જાવ, એ બે ઠેલા હજી અહીંયા જો ટીવી યુનિટ ઉપર પડ્યા છે, બતાવું બધા.
હા એરિયા
હા, અને પાણીની બોટલ હતી ને કે નીચે જાઉં ને તો બોટલ લેતા આવીશું, એ બોટલ હજી ગાડીમાં છે. મેં અત્યારે બીજી 3 બોટલ ભરી.
કઈ વાંધો નહીં, તારે એકના માટે જોતું હોય ને પાણી.
હા, હું એક જ પીવું, સિયા નથી પીતી
એટલે તું શું કરે છે એ હું નવું શીખી ગઈ તું?
કે પાપા કંઈક નવું કરો તમે, આમ કેમ કરો છો?
હા એવું છે કઈ સારું.
હાવ થોડાક સુધરી જાવ, સુધરી જાવ.
હાલો તો હવે પેલા ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ ને મળતા રહીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
ચલો, નાસ્તા પાણી ને બધું પતાઈ લીધું ને હવે નીકળી ગયા છીએ આપણે સરકડિયા જવા માટે. કેમ કે જે આપને ટાર્ગેટ આપ્યો હતો ને એ હનુમાન જયંતિ સુધીમાં આપણે કરી આપવાનું હતું, પણ આપણો ટાર્ગેટ પૂરો ન થયો. હેના સાહેબજી, ડેકોરેશન ટાર્ગેટ વિખાઈ ગયો, કેમ કે વચ્ચે સાહેબજી પછી ઓફિસ જોઈન કરી લીધી, એમની રજા પૂરી થઈ ગઈ એટલે.
ટાર્ગેટ વિખાઈ ગયો.
અને એક બે વાર ગયા તો જે હવનમાં ને એમાં બેસવાનું હતું, એટલે એના લીધે એક હોય ને એક ફ્રી હોય એવી રીતે થતું, તો એકથી કંઈ થાય નહીં, સિયાને રાખવી કે કરવું, એટલે એ બધું પોસિબલ નહોતું. અને મમ્મીને એ લોકો કેટલી વાર આવી ગયા, એટલે એ લોકો પણ વારે વારે કંઈ આવી ન શકે. તો બસ હવે મહાદેવજીનું મંદિર ને કાલભૈરવ મંદિર, એ બે મંદિર અમારાથી બાકી રહી ગયા હતા ડેકોરેશનમાં, કેમ કે સામાન બધો લઈને નાખી દીધો તો અને ડેકોરેશન કંઈ થયું નથી. તો બસ આજે ફાઇનલી ભગવાનનો હુકમ હશે તો જો રજા છે મહાવીર જયંતિની અને સાહેબજીને છુટ્ટી હોય ઓફિસમાં, તો કીધું કંઈ વાંધો નહીં, ચલો હવે રજા છે તો આપણે એ રજાનો લાભ લઈ લઈએ અને આપણે આપણું કામ કરી દઈએ. જે આપણે ટાર્ગેટ આપ્યો છે ટાર્ગેટ પૂરો કરી દઈએ. તો હું ને મારી દીકરી ઓલવાઇઝ હર હંમેશની જેમ અમારા બેડ પર હોય, હે ને સિયા, ગાડીવાળા બેડ પર. એ અત્યારે માળા એન્જોય કરે છે, તુલસીની પારાવાળી છે ને મોઢામાં નાખે છે ને કરે છે, કેમ કે બેનને હવે કંઈક મોઢામાં નાખવા જોઈએ, દાંત આવે જ ને તો. અને બે દાંત એમના આવી ગયા છે ફાઇનલી, બે તીર્થ છે હે ને સાહેબજી. આ વખતે ફોટોશૂટ કરશું 9મા મહિનાનું, 8મા મહિને જ નીકળ્યા હતા પણ સેજ સેજ હતા, દેખાતા નહોતા, એટલે કીધું નહીં એવું નહીં, થોડાક આમ દેખાય એવા આવે ને સ્માઇલ કરે ને તો આમ નીચેથી દાંત દેખાતા હોય ને તો મસ્ત લાગે. એટલે મેં કીધું 9મા મહિના ઉપર રાખીએ ને તો ત્યાં સુધી થઈ જાય. બાકી 8મા મહિને પહેલા એક દી થયો હતો અને ત્યારે જ એમને જે પેલું થયું હતું ને ડાયરિયા ને એવું બધું, ઉલટીને, તો અમને તાવ ને એવું, તો અમને એમ હતું કે તડકો લાગ્યો ને એમના લીધે ને એવું થયું છે.
તાવ ને
પણ પછી જ્યારે મેં જોયું ને બીજા દિવસે જ એ પેલું કરતી હતી તો ત્યારે મને દેખાણું, મેં નીચે જ આમ કર્યું ને હોઠ, તો મેં કીધું લે આમને તો દાંત આવ્યો છે. મેં કીધું એમનું જ હતું એને, આપને કોઈ એવો આઈડિયા ન હોય, પણ કે અનુભવ થતો જાય, ધીમે ધીમે શીખતા જઈએ. તો બસ આમાં અમે ધીમે ધીમે શીખતા જઈએ છીએ. અને આની પહેલા પણ મેડમને એકવાર કીધું હતું હેને સાહેબજી, આપણે કર્યું હતું તો એસીમાં રાખી એકવાર શરદી થઈ ત્યારે પેલા આખો દિવસ એસી વગરમાં રાખી, એક દિવસ તો શરદી ન મટી, પછી એસી વાળામાં રાખી તોય શરદી ન મટી. પછી મેડમ પાસે ગયા ને તો એમણે કીધું શરદી એસી બંધ કરીને રાખીએ છીએ તોય ન મટી, ગરમીની હોય તો કીધું એસી ચાલુ કરીએ તોય ન મટી. એટલે કે તમે સિયા પર અખતરા બહુ કરો છો. તો બસ અખતરામાં ને અખતરામાં મારી દીકરી 9 મહિનાની થઈ ગઈ. જો એને ઢેફલું શું કરે છે મારો દીકરો. અને તમારામાંથી ઘણા બધા કહે છે કે સિયાને રમાડવાનું મન થઈ જાય છે, સિયાને રમાડવાનું મન થઈ જાય એવી થઈ ગઈ છે.
તો આવો, મોસ્ટ welcome.
તો મોસ્ટ welcome, Hanuman Jayanti પર મોકો છે, તમે લોકો આવી શકો છો 2 દિવસ. અને આ વખતે અમે અગાઉથી તમને લોકોને કહી દીધું છે કે અમે શુક્ર શનિ ત્યાં જ છીએ, અને એવું હોય તો રવિવારે ગોલાધરમાં પણ છીએ, ગોલાધર પણ પહોંચી જજો હે સાહેબજી, કેમ કે ત્યાં પણ અમને ઇન્વિટેશન મળ્યું છે ને ત્યાં તો સ્પેશિયલી જવાનું છે, કેમ કે બાપજી મહારાજની ઈચ્છા છે કે તે દિવસે હું સિયાને ગોદીમાં લઈને બેસીશ.
બરોબર હે.
એટલે હવે જોઈએ શું થાય છે શું નથી થતું એ તો ખબર નથી, પણ જવાનું છે એવું કીધું છે, પણ પહોંચાય છે કે શું કરીએ છીએ એ બધું ઉપરવાળા પર આધાર છે. બાકી અત્યારે તો પ્લાનિંગ છે જ કે જઈશું શુક્ર શનિ અહીંયા ને રવિવારે ત્યાં પાડોશી સાથે બધે ધમાલ મસ્તી કરવાની છે. અહીંયા પણ પાડોશી સાથે ધમાલ મસ્તી કરશો ને ત્યાં પણ પાડોશી સાથે ધમાલ મસ્તી કરશો, એકાદ તો છીએ અમે ફેમિલીમાં હે ને. તો બસ હવે ધીમે ધીમે પહોંચી ગયા છીએ માર્કેટિંગ યાર્ડ થી આગળ આગળ હમણાં નીકળશું હે ને સાહેબજી. માટલાવાળા ને બધા આવશે. આપણે આ સિઝનમાં માટલું લેવાનું રહી ગયું છે, કેમ કે યાદ જ નથી આવતું અને જવાનો કઈ ટાઈમ નથી મળતો. અને મેં એક જગ્યા પર જે જોયું હતું ને જીગજાગ વાળું માટલું, તો બસ મારે એ વાળું માટલું લેવું જ, પણ હવે જોઉં છું એ કેવું છે, પહેલા ત્યાં જઈને જોઈએ પછી ખબર પડે. ક્ષાર જામી જાય.
છાપામાં આવવા માંડ્યું હસોડું તો માટલાના ધોમ વેચાણ થઈ છે જુનાગઢમાં.
હા, એ કાલે ધવલ વાંચતા હતા ને પેપર તો જોયું હતું. અને બીજું મેં કંઈક આજે સ્ટેટસ જોયું હતું, દીદીએ મૂક્યું હતું એક, એ દીદીનું નામ નહીં લઉં, આપણે જૂના એપાર્ટમેન્ટમાં રહેતા ને ત્યાં વાળા દીદી છે, તેમણે કે હવે બાળકની પાછળ નામની પાછળ એમની માતાનું નામ પણ લાગી શકશે સ્કૂલમાં ક્યારેય પેલું હોય ને ત્યાં, એવું કંઈક હતું. મેં આખો લેખ નહીં વાંચ્યો, કેમ કે સવારમાં 4 વાગ્યામાં હું જોતી હતી ને ત્યારે મને યાદ છે, ખબર છે કે મેં ત્યારે વાંચ્યું હતું. ચલો હવે મળીએ સીધા ત્યાં પહોંચીને જ, અને કેટલું કેટલું ડેકોરેશન કરીએ છીએ, શું કરીએ છીએ અને કેટલી તૈયારીઓ થઈ ગઈ છે એ પણ બતાવીશું.
તો ફાઇનલી આપણે સરકડીએ પહોંચી ગયા છીએ. હનુમાનજી મહારાજના ને બધા દર્શન પણ આપણે કરી લીધા છે. તમને લોકોને કરાવવાના હજુ બાકી છે, પણ કીધું દર્શન કરાવીને એની પહેલા જે આપણું કામ આટોપવાનું છે એ બધું કામ આપણે આટોપી લઈએ. લો, આ તમારું માઇક લો અને કુછ બોલો.
ક્યાં બોલું મેં,
હું ક્યાં બોલું, મેં આમાં ખબર નથી પડતી કે ક્યાં હું કરું ને એ બધું, કારણ કે આ રામ દરબાર સજાવવાનો છે આપણે અહીંયા અત્યારે. હવે આ
કેમ કે ધૂન અહીંયા પર છે, તો પેલા આ સજાવટ કરી લઈએ રામજી દરબારની, પછી આગળ આગળ કામ ધપાવીએ, હે ને.
બરોબર છે.
અને અમારા સિયાબેન ને એના બીજા મામા રમાડે છે,
અમારા સિયાબેન અહીંયા સચવાના છે. તો હવે આમાં એવો આઈડિયા એવો છે, જે આપણી આ પેલી વેલ છે ને કઈ ગઈ એ રહી જો ઓલીપા, એ આ જે રિંગ છે ને એમાં રિંગમાં ફરતી લગાવી દઈએ આ રીતના, અને પછી કંઈક વિચારીએ કે આગળ આગળ શું શું કરતું જવું આમાં.
એ કરીએ, પછી આ વાળું બી કરી લઈએ.
કયું આ પાછળનું બેકગ્રાઉન્ડ?
હા, એ બેકગ્રાઉન્ડ બી કરી લઈએ.
ઓકે,
એમાં એ પેલા છે ને એસ્ટર વેસ્ટર ફેસ્ટર એ બધા નિકાલ દઈએ, અને નીચે હેરું રહી ગઈ છે એ બધી નિકાલ દઈએ, અને પછી એમાં કંઈક નવું કરીએ.
હા, એવું કંઈક ને કંઈક નવું કરતા રહીએ આપણે તો મજા આવે.
અને આ સિરીઝ છે ને, હું વિચારું છું એવું કે વેલ લગાવવાની છે ને તો ત્યાં અથવા તો બેક સાઈડમાં આવી રીતે આમ આમ કરીને લગાવીએ અને ત્યાં કે પ્લગ પડતો હોય ને ત્યાં સુધી આ કેબલ પહોંચાડી દઈએ સિરીઝમાં.
હા, ઓકે, શેરીજુનો
યસ, કરીએ એવું કઈ?
પેલા આનું તો કરવા દે આટલું તો આ.
હાલો, એ બાંધવાની જ છે, હું આગળ એક આપી દઉં, પછી અર્પિત મહારાજ તમને આપતા જાય.
અને હું આમાં ટેબલ ઉપર ચડીને બાંધતો જ હવે.
અને હું સિયાને સુવડાઈ આવું,
ભાઈ ભાઈ
તેને હુઈ જાઉં, તમે સુવડાઈ આવો જાઓ.
એ હાલો લો જોવે છે હું કરે પપ્પા.
તો જોવે જ ને પપ્પા ગાંડા કાઢે તો.
તો અહીંયા આ જગ્યાએ આપણે ડેકોરેશનનું કામ ચાલુ છે, અને તમને લોકોને અગાઉ કીધું હતું એમ કે સરકડિયામાં હવે કાયમીના માટે યજ્ઞ ચાલુ હોય છે. તો બસ અત્યારે હનુમાન ચાલીસાના યજ્ઞ ચાલે છે, તો એમના તમને પહેલાં દર્શન કરાવી દઉં, પછી આપણે હનુમાનજી મહારાજના એમના દર્શન કરીશું. તો અહીંયા અમારા પંડિતજી બેસી ગયા છે હનુમાન ચાલીસાના યજ્ઞ કરવા માટે. 108 હનુમાન ચાલીસાની આહુતિ આપવામાં આવતી હોય છે અહીંયા દરરોજના માટે. ફાઇનલી આપણો રામ દરબાર સજાવટ થઈ ગયો છે. આવી રીતના કંઈક આપણે ડેકોરેશન કર્યું છે, અને અત્યારે હવે જે મેન દ્વાર છે આપણે હનુમાનજી મહારાજના મંદિરનો એ શણગારે છે. અને અહીંયા અમારે સિયા દીકરો જાગી ગયો છે પાછો, એમને સુવડાવ્યો હતો પણ જાગી ગયો. તો આવું કંઈક ડેકોરેશન કર્યું છે, તમે કમેન્ટ્સ કરજો કેવું લાગે છે આ બધું. આપણે જ્યારે આની પહેલાં ધૂન હતી એમનાથી થોડુંક અલગ કરવાની ટ્રાય કરી છે. તો હવે જોઈએ છે કેવું લાગે છે. તમે બધા લોકો કમેન્ટ્સ કરજો ચોક્કસથી. અહીંયા અમારે જો બાપુ શિવજીનું મંદિર શણગારે છે, પણ શિવજીના મંદિરમાં એમનો કંઈ મેળ નથી પડતો એવું લાગે છે. આપણે સવારના આવ્યા હતા પણ તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવવાનો ટાઈમ જ ના મળ્યો, કારણ કે આપણે ડેકોરેશનના કામમાં અટવાઈ ગયા હતા. તો હવે જવા ટાઈમે તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ. જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. તો બસ હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે. આપણે જે 24 કલાકની અખંડ રામધૂન ચાલુ થવાની છે એમની, તો જે લોકો નથી આવી શક્યા એ લોકો હવે જે વિડીયોઝ આવશે એ વિડીયોના માધ્યમથી તમે લોકો સરકડિયાની જે ધૂન છે એમની મજા લેજો. જય નવદુર્ગામાં. બાકી કંઈક આવો માહોલ છે અત્યારે, ડેકોરેશન કર્યું છે તો આવું કંઈક લાગે છે સરકડિયા રૂડું. હજી તો આમાં ઘણું બાકી રહી ગયું છે, પણ હવે નથી પહોંચાય એમ આપણે. 7:15નો સમય થયો છે અને બસ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ સરકડિયાથી, કારણ કે રસ્તામાં આપને મળી ગયા હતા હિરેન બુહા, જે એમની ઇન્સ્ટામાં બહુ બધી કોમેડી રીલ્સ આવતી હોય છે અભિષેક રીબડિયાની સાથે. તો બસ એમની સાથે થોડોક સત્સંગ કર્યો અમારે, બધું જે ક્રિએટર ભેગા થઈને જેવો સત્સંગ થાય એવો બધું, એમાં થોડુંક આપણે થઈ ગયું છે લેટ. ને અહીંયા અમારે બેન બાન આજે વોકરમાં નહોતું બેસવા મળ્યું ને અત્યારે બેસાડ્યા તો એમને મજા જ આવી ગઈ છે. આવું મજા જ આવી. જો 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 રસોડામાં પૂગી ગઈ અને ખાવા પીવામાં આપણે તૈયાર જ છે લેવા જવાનું.
તૈયાર લાવવાનું.
એ તો ગઈકાલનું ફિક્સ છે બધું આપણું.
હા, કાલે ફરજિયાત શાક ને રોટલી ને ખવડાવી હતી એટલે હવે અત્યારે ખાવાનું જ છે.
હા,
શાક ભાખરી ખાધી.
અને બાકી બીજું એ કે આપણે આવતીકાલે જે ધૂન છે તો એ ધૂન માટેના પેલા 4 ફૂલના હાર લેવા જવાનું છે, તો એવું બધું કામકાજ છે. તો ફટાફટી આપણે જઈ આવીએ ગામમાં, દુકાનો બધી બંધ થઈ એમની પહેલાં, અને એ હારને એ બધું લેતા આવીએ. અને બાકી બસ આવતીકાલથી હવે જલસો થવાનો છે 2 દિવસનો, તો જોરદાર જમાવટ આવી જવાની છે.
હાલે સિયા, સિયા
મોજે મોજ ને રોજે રોજ. કેમ ભલી?
એકદમ કઈ ઘટે જ નહીં.
7:15 ગયા હતા, 8:15 આપણે આવ્યા. જે કામ હતું એ બધું કામ પતાવતા આવ્યા. પ્લાન હતો આપણો કંઈક પંજાબી ને નાન ને એવું બધું ખાવાનો, પણ એ પ્લાન આપણો સક્સેસ ન ગયો, એટલે આપણે લઈ આવ્યા વેજીટેબલ ક્લબ સેન્ડવિચ, સાથે સાથે દાબેલી અને સાથે સાથે વડાપાઉં. તો આવું કંઈક વારું પાણી છે અત્યારનું. કેમ બોલી?
આવો આવી જમવું.
તો બસ જો અહીંયા તો અમારે આરોગવા માંડી છે. ભાઈ અમને આની એરે તું કેરી પણ ખાઈશ
પેલા પંજાબી હતું એટલે મેં કેરીને ઓલું બે લીધું હતું, કેવું કહેવાય, કરમદાની ચટણી.
એવું છે? કેવું કેવાય?
મહા મહેનતે મેં ચટણી બનાવી હતી કરમ.
ને પાણી ફરી ગયું બધું.
2 દિવસ સુધી યાદ ન હોય ખાવાની, પાણી ફરી જાય ને. હાલો, આ નાસ્તો ગયો નાસ્તો ને જમવાનું ગયો તો જમવાનું આવું છે.
આવું કંઈક છે અમારું. કેમ?
આમાં સેન્ડવિચ છે, આમાં વડાપાઉં છે ને દાબેલી આમાં છે.
ઓકે.